ખેડૂએ 2 મણ ઘંઉ નાખ્યા હોય, એક ખેડૂએ 20 કિલો ઘંઉ નાખ્યા હોય, તો 20 કિલો વાળાને અઢી ખાંડી થયા હોય, 2 મણ નાખાય હોય બે ખાંડીમાં ઘટતા હોય છે. તો 2 મણ ઘંઉ નાખવાનો મિનિંગ શું છે? એને 2 ખાંડી ઘંઉ કરવા હોય તો નથી થતા. 40 મણ 16 ગુઠાના વીઘામાં ઘંઉ નથી થતા. 2-2 મણ ઘંઉ નાખે, એક થેલી ડીએપી નાખે, છતાંય ઉતારો નથી આવતો. તો મિત્રો, લોકો કહે છે કે ઘઉંમાં પૈસા વધતા નથી, ઘઉંનું ઉત્પાદન વધુ થતું નથી, ઘઉંમાં ઘણા લોકો વધુ ખર્ચો કરે છે, તેમજ તોય છતાં પણ એને એટલી વળતર મળતી નથી. એટલે આપણા ખેડૂત મિત્રોની ઘણી હજી એવી ભૂલો છે કે એને ખબર નથી હોતી. 80થી 90% કાયદેસર ખેડૂતોને ખબર નથી કે કાયદેસર ઘઉંનું વાવેતર કેમ કરવું જોઈએ અને કાયદેસર આપણે ઉત્પાદન કેમ મેળવવું જોઈએ. તો આ વિડીયો જો તમારે ઘઉંનું વાવેતર કરવું છે, ઘઉંની ખેતી કરવી છે, તો ખાસ જાણજો. અને ઘઉંમાં પૈસા ખાસ મળે છે, શું કામે મળે છે આજે હું તમને વિસ્તારથી કહું. અને આ વિડીયો શાંતિથી સાંભળવાનો છે, સ્કીપ કરવાની નથી અને હગાવાલામાં દરેકને આ મોકલવાનો છે, કેમ કે આ એવો અનુભવી વિડીયો, અનુભવ ઉપર જે મેં અનુભવ કર્યા છે ને એનો ખાસ જબરજસ્ત આ વિડીયો છે. એટલે તમે શાંતિથી આ વિડીયો સાંભળો. તો સૌથી તમને કહી દઉં કે આપણી પાસે તમે જોવો કે 3 બેરલ આપણે ભર્યા છે, ત્રણે ત્રણ ટીપડામાં ઘંઉ છે અને ઘંઉ તમે જોઈ શકો છો કે એકદમ ફર્સ્ટ ક્લાસ આપણા ઘરના ઘંઉ છે. છેલ્લા 3 વર્ષથી અમે એકને એક ઘઉંનું વાવેતર કરતા આવ્યા છે અને ત્રણે ત્રણ ટીપડા ભરી લઈ છીએ, જેથી કરીને વાવેતર સમયે અમે આને ખોલી અને એક દિવસ આપણે એને તડકે હુકાવા દેવાના અને પછી ત્યારબાદ આને વાવેતર કરી દેવાનું. પણ હવે આ તમે ઘણું આમાં હજી સમજવાનું છે કે આપણે વાવેતર તો કરશું, ઘઉંનું જ વાવેતર કરવાના છે, પણ 3 ટીપડા આપણી પાસે ઘરનું બિયારણ છે, આમાં તાગડો નથી. અને જે લોકોને એવો પ્રશ્ન છે કે આજે આપણી પાસે ઘરના ઘંઉ છે પણ એમાં તાગડો થાય છે, એટલે કે ઊંચી ડુંડી, આપણે ઘઉંનો ઘેરો હોય તો એક સરખો નહીં, એક ઊંચી ડુંડી હોય એક નીચી હોય, તાગડો કહેવામાં આવે છે જેને. તો એક તાગડાની વાત આપણે કરીને તો એમાં પણ એક તમને આઈડિયો બતાવું. સારી કંપનીનું સરસ મજાનું બિયારણ જે પણ કંપની હોય કે એનું સીડ્સ એક નંબર આવે છે, તો એ કંપનીનું એક કટો બિયારણ વાવવાનું. કેટલું? એક કટો. એક કટો નોખો વાવવાનો, એટલે એક ક્યારા નોખા રાખવાના. જ્યારે કટરમાં આપણે ઘઉંનું કટિંગ કરવામાં આવે ત્યારે એને નોખો રાખી અને બેરલ ભરી લેવાના છે. અને બેરલ ભરવામાં તમે એ ઘઉંને સાફ ન કરો ને તો પણ ચાલે, ઓલું જે ચક્કી આવે છે દહીણું કરવાની એમાં સાફ કરવાના નહીં. અને અમે જે સાફ કરી છે ને થ્રેસરમાં કરી છે. થ્રેસરમાં ખાલી હવાથી પૂતરું નોખું કરે ચાઇનાથી, એમાં કોઈ પીલાય નહીં. અને તાગડો જે છે ને, એક સરસ મજાની વાત કરી દઉં તમે, હું હજી વિડીયો સેજ લાંબો થાય પણ જે વસ્તુ આજે હું તમને કહેવા જાઉં છું ને એ તમારા માટે ઉપયોગી છે. તમારે વિડીયો અધૂરો મૂકો તો ભલે અને શાંતિથી સાંભળો તો ભલે, આ વિડીયો તમારા માટે જબરજસ્ત છે. આવો વિડીયો મેં હજી સુધીમાં ક્યારેય મેં કીધું નથી, જે વાત આજે હું તમને કહેવા માંગુ છું. એટલે ખાસ અને આપણે ખેડૂતો માટે જે પ્રયત્ન છે એ હવે લોકોના જે પ્રશ્ન છે ને એના માટેથી વિડીયો છે.
કે ભાઈ ઘંઉ જ્યાદાતર આપણે એવા લોકો વાવતા હોય કે ભાઈ ધાણા વાવવા છે, જીરું વાવવું છે, ઘઉંનું વાવેતર નથી કરવું. તો શું કામે? તો કે ઘઉંમાં આપણે વાવવામાં 1.5 મણ ઘંઉ નાખે, સલ્ટીભાઈ ઘંઉ લઈ આવે 1.5 મણ, એટલે એનો ખર્ચો વધી જાય. તેમજ એક થેલી ડીએપી નાખે છે તો એનો ખર્ચો વધી જાય છે. તો ઘઉંની આરે કરે અને જીરું અને ધાણાનું વાવેતર કરી દે છે. અને ધાણા કરતાં બેસ્ટ ઘંઉ રહે છે. જે હાર્ડ જમીન છે, સારી જમીન છે, તો એમાં સારું પાણી છે, એને તો બેસ્ટ કે ઘંઉ જ વાવવા જોઈએ. ઘંઉ હાવ મફતનો મોલ છે અને એક માણસથી આપણે 50 વીઘાના ઘંઉ પાકવાની એની શક્તિ છે. તો કઈ રીતે? તો હવે તમને કહી દઉં કે ખર્ચો ઘઉંનો શું કામે થાય છે કે ભાઈ એની પાસે પહેલા નંબર તો બિયારણ હોતું નથી. આપણી પાસે આ ત્રણે ત્રણ બેરલ ભર્યા છે, 30 મણ ઘંઉ છે આપણી પાસે. કેટલા? તો 30 મણ ઘંઉ અમે 22-23 વીઘાનું વાવેતર અમારું આરામથી ઘરના ઘઉંથી થઈ ગયા અને 3 વર્ષથી આ ઘંઉ વાવ્યા આવી છે. તાગડો નથી, કાંઈ નહીં, એક જ હરખા ટુકડા ઘંઉ. અત્યારે સમય છે ટુકડાનો. આગતરું વાવેતર કરતા હોય ને તો હવે હજી ઘંઉ વાવવામાં તમારે 8 દિવસ જવા દેવાના. એક અનુકૂળ ઋતુ આવી જાય, 20 તારીખની આજુબાજુ જો ઘઉંનું વાવેતર કરવામાં આવે ને એટલે ટુકડાનું સારામાં સારું ઉત્પાદન થશે. અને સારું ઉત્પાદન મેળવવામાં એમાં ઘણી બધી વસ્તુ છે કે પહેલા નંબરમાં તો આપણા ખેડૂત મિત્રો શું ભૂલ કરે છે કે વધુ બિયારણ નાખે છે. વધુ બિયારણ શું કામે નાખે છે, શું કારણથી નાખે છે? એના મનમાં બીક લાગે છે કે ભાઈ આપણા ઘંઉ પાખા ઉગશે, નહીં ઉગે, નહીં ફૂટે. પણ ફૂટવાની એક એવી સિસ્ટમ છે, ઘઉંને ફૂટે ને લાંબી ડુંડી કરવી હોય ને એટલે એના માટે એક સિસ્ટમ છે. તો કે શું સિસ્ટમ છે, શાંતિથી સાંભળો કે ભાઈ આપણે જે લોકો પેલી ભૂલ એવી કરે છે કે ઘાટા નાખે છે, ઘાટા ઘંઉ નાખે છે એટલે ઘઉંને ફૂટવાનું રહેતું નથી અને એ છેલ્લે ઢળી જાય છે પાણી, છેલ્લા પાણીએ, કારણ કે એના ફૂટે ને એટલે થૂમડું ન થયું, એક આમ પોળું થૂમડું ના થયું એટલે એ ઘઉંને ટેકો મળતો નથી, ટેકો મળતો નથી એટલે ઘંઉ છેલ્લા પાણીએ હોઈ જાય છે. એટલે ઘાટા નાખવાથી એ પ્રશ્ન થયો. બીજો પ્રશ્ન કે આપણા પેલા ખીચામાંથી પૈસા વધારે ગયા. આજે 22 કિલા ઘઉંની જરૂરત છે, વધુમાં વધુ 16 કિલોથી માંડીને લોકો 25 કિલા લગન કાયદેસર વાવેતર કરી શકે, કાયદેસર ઘંઉ હોય એટલે. પણ લોકો 1.5 મણ એટલે કે એક 16 ગુઠાના વીઘામાં 30 કિલો ઘઉંનું વાવેતર કરે છે. અને ઘણા લોકો 2-2 મણ એટલે કે 40 કિલો, એટલે એ ઘંઉ કેવડા થયા અને એ એક હરખા ઉગે ને એટલે એમાં કોઈ ફૂટવાની શક્યતા ના રહી અને એ ઘંઉ ઝીણા થાય, એની વૃદ્ધિ પણ ઓછી થાય અને ડુંડી પણ નાની થાય. આ જોજો. અને બીજી ભૂલ ક્યાં કરે છે? ડીએપી. તો કે ડીએપી એકુક ઠેલી નાખે છે. આવા ભાવનું ડીએપી 1500 રૂપિયાની ઠેલી, એકુક ઠેલી એક એક વીઘામાં ખર્ચો કરે છે. એટલે એટલું ડીએપી શું જોઈએ છે કે નથી જોતું? એના માટે પણ આપણે એક વાત કરી હતી કે ભાઈ જમીનનું લેબોરેટરી ટેસ્ટ કરાવો કૃષિ યુનિવર્સિટીમાં, અને લેબોરેટરી કરાવવાથી તમારા કયા તત્વોની જરૂર છે, કેટલું ખાતર નાખવું જોઈએ, એ એમાં બધાય પાકમાં કયા પાકમાં કેટલું ખાતર નાખવું એ પણ છે. એટલે તમારે વીઘે તમારે એક 700 રૂપિયાની ખાતરની જરૂર છે, એને બદલે તમે 1500 રૂપિયાનું નાખો છો. 20 કિલોથી 25 કિલો અથવા વધુમાં વધુ તમને મજા આવે તો 30 કિલો ડીએપી નાખો. અને મગફળીવાળા પડામાં બહુ ડીએપીની જરૂર રહેતી નથી, અત્યારે એ જમીનને પોરો મળી જાય. હા, કે કપાસ તમે પાડ્યો, તાત્કાલિક ભેજવાળા પડામાં તમે કપાસમાં વાવેતર પાછળ ઘઉંનું કરો છો, સમય નથી, તો ત્યારે 1.5 મણ ડીએપી નાખો તો પણ ઘણું થાય. બાકી અત્યારે 1 મણ ડીએપી હશે એટલે તમારા ઘઉંમાં કોઈ ફરક નહીં પડે. 1 મણ ડીએપી વાવવાનું એક કેરામાં, એ રાઈસને એક કેરામાં વધુ નાખી દેવાનું, પછી તમે એક એ ચેક કરી લેજો. એટલે તમારે વર્ષો વર્ષ જે તમે ખર્ચા કરો છો ને ડીએપીના, અને ડીએપી એવી કોઈ સારી વસ્તુ થોડી છે કે તમારે 3 વર્ષ લાગવાની છે. દેશી ખાતરમાં પૈસાનો ખર્ચો કરો, ગૌશાળાનું ખાતર લ્યો, ત્યાં 5000 વધારે દઈને ખાતર લ્યો તો પણ લેખે લાગશે કે ગાયુંમાં જાહે. અને એ ખાતર નાખી અને ઉપયોગ કરો. દેશી ખાતરનું વધારે પ્રમાણ રાખો અને ડીએપીને એવું બધું ઘટાડો. અને ઘંઉ વાવ્યા માની લીધું, આપણે બને ત્યાં લગન ઘઉંનું વાવેતર હેમર કરવું અથવા પાટલીનું, જેવી જેની જમીન હોય. પછી ઘઉંની એક આપણે વાવેતરનો વિડીયો નાખશું કે કઈ રીતે આખી સિસ્ટમ છે ઓયણીમાં મેં કરી છે કે ઘંઉ પારામાં છાંટવા જરૂરી બને છે. એનું પણ એક કારણ કે 3-4 મણનો ઘઉંનો ફાયદો મળે છે આપણે ઉત્પાદનમાં. પછી પેલી ભૂલ અહીંયા અમારા ડિસ્ટ્રિક્ટમાં જે લોકો છે એ કઈ રીતે ઘઉંનું શરૂઆત કરે છે એ તમને હું કહી દઉં. પહેલા નંબરમાં પાણી પાઈ દીધું ઘઉંને વાવીને, એટલે બીજું પાણી એ ત્રીજા દિવસે પાય છે. જ્યારે ઘંઉ કોટાતા હોય ને ત્યારે એ લોકો પાછું પાણી આપે છે. ઘંઉ 3 દિવસમાં ઉગી જાય છે, બરાબર છે. ઠંડી હોય તો 4 દિવસ લે અથવા 5 દિવસમાં એ કમ્પ્લીટ પડું લીલકાઈ જાય છે. હવે મારી જમીન આછી છે, મારાથી જે અમારા જ ગામમાં જે હાર્ડ જમીન છે એ લોકો પણ 2 પાણી પાય છે. એ એમ કહે છે ઘંઉ રોકાય છે એટલે અમે 2 પાણી પાઈને એટલે કે બધાય ઉગી જાય, પણ એ હાવ ખોટી વાત છે. કાંઈ 22 કિલા ઘઉંમાં જે આગળ પણ મેં આગલા વિડીયા ઘણા નાખેલા છે કે 22 કિલા ઘઉંના કેવા ઉગાવા છે ને આગલા વર્ષના, એ પણ તમે જોઈ લેજો કે 22 કિલો ઘંઉ એટલે કમ્પ્લીટ ટુકડા ઘંઉ એટલે ઘણા થઈ પડે તોય ઘાટા થાય છે. અને 25 કિલો ઘરના આવા ચોખા ઘંઉ હોય ને કણકી વગરના, એટલે 25 કિલોમાં તો બહુ ઘાટા થઈ જાય છે. એટલે આ 25 કિલો નહીં નાખવાના, આ 20, 21, 22 ઘણા થઈ પડે. અને ટુકડા ઘંઉ છે ને ટુકડા ઘઉંમાં આપણે બજાર પેરટીએ 50થી 100 રૂપિયાનો આપણે ભાવ ફેર મળે છે. આગતરા હોય તો આપણે ટુકડા ઘઉંનો બેનિફિટ મળે છે. ઘણા લોકોનું એવું કહેવાનું થાય કે ટુકડા ઘંઉ ભાઈ ઉતરતા નથી, તો એવી કાંઈ વસ્તુ નથી, પણ ટુકડા ઘઉંને ફૂટાડવા પડે. ફૂટાડવાના કઈ સિસ્ટમ મેં તમને કીધી એમ કે લોકો 2 પાણી ઉપરા ઉપર પાય છે અહીંયા, અને પછી લાંબો સમય 2 પાણી પાવામાં અને પછી ત્રીજું પાણી પાય છે અઠવાડિયાની અંદર પાછું ત્રીજું પાણી, એટલે 8 દી ને 8 દી એટલે 15 દિવસમાં લોકો 3 પાણી પાઈ દે છે ઘઉંને. કેટલા? 15 દિવસની અંદર 3 પાણી પાઈ દે છે. ત્યારબાદ એને લાંબી તાણ આપે છે. એ તાણ આપે છે કેવી કે જ્યારે ફૂટવાનો સમય હોય ત્યારે લોકો તાણ આપે છે. એવું સમજે છે કે તાણ આપવાથી ઘંઉ ફૂટે છે.
ઘંઉ ફૂટતા છે. હાલો, એનું પણ એક માની લીધું આપણે. પણ હું તમને જે કહું છું આજ સમજો કે આપણે એક જ પાણીમાં ઘંઉ ઉગે. આજે ઘંઉ વાવી દીધા, પાઈ દીધા એટલે આપણે ભૂલી જવાનું, ઘંઉ સામું જોવાનું નથી. 15થી 16મે દિવસે આજુબાજુ, પછી જેવી જરૂરિયાત કે એક દિવસ આમ કે એક દિવસ આમ, તો 15 દિવસ બીજું પાણી મૂકવાનું અને ત્યારબાદ એકેય તાણ નથી દેવાની ઘઉંને. કારણ કે જે કાચો મોલ છે ને એને પાણી વધી ન જાય એટલા માટેથી આપણે તાણનું નથી કહેતા. એટલો તો એ ઘંઉ કાચો મોલ હોય, એક પાણી કોરવાણ પીધું હોય ને તો એને ભેજ એટલો મળી રહેશે. એટલે તમારે એક પાણી અત્યારે પાઈ અને 15 દિવસે બીજું પાણી મૂકવાનું અને ઉરિયા નાખી આછું આછું અને પાણી મૂકવાનું, ડાયરેક્ટ જ એ ઘંઉ ફૂટી જાય અને એનું જે ઉત્પાદન મળશે ને એ તમને એમ થાય કે નહીં, વાવેતર કરવું હોય તો ઘઉંનું કરવાનું. એટલે આ વસ્તુ એક મુદ્દો છે, મેન વસ્તુ એક છે, મેં તમને કીધું એક વધુ બિયારણની કાંઈ જરૂર નથી. કારણ કે આ મને ખબર છે એનું શું કારણ છે. હું કોઈ કૃષિ યુનિવર્સિટીમાં નથી કે કંઈ હું ભણતર નથી કે આપણે કોઈ મોટા સાહેબ નથી કે આપણે ક્યાંય એવું ભણ્યું નથી, પણ છેલ્લા 12 વર્ષ 13 વર્ષથી હું વાવેતર કરું છું. તો કોણ લોકો કેટલું ઘઉંનું વાવેતર કરે છે, કેટલું બિયારણ નાખે છે ને એને કેટલું ઉત્પાદન મળે છે ને એ હું જોતો આવતો હોઉં છું. એટલે આપણે એવો અનુભવ થાય કે ભાઈ આપણે તો એક અને હારામાં હારી જમીનમાં પાણી પીતી હોય છતાંય તો એ એની મિસ્ટેક આ જ છે. ઘઉંમાં બીજી માવજત કાંઈ નથી, એક તમે પાણીની ભૂલ કરો છો ને એ જ. અને ઘઉંને કાંઈ ઝાઝા પાણીની પણ જરૂર નથી. તમે 16મા દિવસેથી તમે પાણીની ચાલુ કરો એટલે એને પછી ક્યાંય તાણ આપવાની જરૂર નથી. પછી પાયા રાખો તો વાંધો નથી, મોટો મોલ હોય એને ઘઉંને પાણી નડતું પણ નથી એટલું બધું, એટલે ઢળશે પણ નહીં. અને ઘઉંનું બને ત્યાં લગન ઊંડું સેજ વાવેતર કરવું, બહુ ઊંડું પણ નહીં. અને 16મા દિવસે તમે પાણી પાવો ને એટલે એ ઘઉંના મૂર છે ને એ ઊંડા જાહે, ઉગા ભેગા એના મૂર જે બાજુ ભેજ હશે ને એ બાજુ ખેંચાહે, એટલે ઊંડા જાહે અને ઘઉં ઢળશે નહીં. અને તમે આ વર્ષે એક આ નક્કી રાખો કે ભાઈ આપણે એક કટો સર્ટિફાઈનો વાવી અને બીજા આપણા ઘરના ઘઉં વાવી દઈ. સર્ટિફાઈનો કટો બેરલમાં ફૂકવી ઘઉં રાત આખી અને પડ્યા હોય ને રાતે ઠાર ભર્યા, સવારમાં બેરલ ભરી લેવાના, બેરલને ફૂલ પેક કરી દેવાના અને જ્યારે આપણે વાવેતર થાય ત્યારે એક દી અગાઉ કાઢી અને એક દી તપવી દો ને તો સારું, અને કાઢીને એક દી તપવી અને પછી આપણે આનું વાવેતર કરવાનું. અને આ રીતે આપણે ઘઉંનું વાવેતર કરવાનું છે. ઘઉંની માવજતના આજે આગળ પણ વિડીયા નાખશું, જાણવા મળશે, જે જે મને વસ્તુ જાણવા મળશે, જે પણ મારી પાસે નોલેજ છે એ હું તમને હંમેશા કહેતો રહીશ. અને જે પણ લોકોને એવું હોય કે ખાલી વિડીયા બનાવવા ખાતર બનાવે છે તો એ વાત ઉપર હું સહમત નથી, કારણ કે મને એક એવો શોખ છે કે તમને સારી વસ્તુ બતાવવું, તમારા ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન કેમ મળે ને એ આપણો કાયમ માટે આગ્રહ રહે. ખોટા ડીએપીની ઠેલીઓ ઠલવવાનો કોઈ જરૂર નથી, કાયદેસર રીતે. અને તમે ગાભે પોટે આવે ને તો 20-20 જીરોનું એવું હોય તો રાઉન્ડ કરી જવાય. પછી કાંઈ આ તમારું ડીએપી કાંઈ 4 મહિના ઘઉંને લાગવાનું નથી, તમે કદાચ 3 ઠેલી એના વીઘે વાવો તો. એટલે તમારે જ્યારે ઘઉં ગાભે પોટે આવવાના થાય, વજનદાર ઘઉંનો કરવો હોય, દાણો મોટો કરવો હોય તો 20-20 જીરોનો પછી એક રાઉન્ડ તમે મારી દેવાય ઉપરથી. અને નકરું ઉરિયા નાખવાનું નહીં, ઉરિયા કાયદેસર નાખવાનું. એના કરતાં એક અત્યારે તમે કાપ મૂકો ડીએપી વાવવામાં અને એ પૈસાનો તમે એક ફેરે 20-20-0-13નો રાઉન્ડ થઈ જાય અને ઘઉંનું જો ઉત્પાદન ના આવે તો મને કહેજો કોમેન્ટમાં કે ના શૈલેષભાઈ, તમારી વાત આ ખોટી છે. આ જે અનુભવ છે, જે બધા ખેડૂત કેવું કેવું રીતને વાવે છે ને એના ઉપરથી આ મેં આજે વિડીયો બનાવ્યો, કારણ કે લોકો આ વિડીયો અત્યારે જોવે ને તો અગાઉ નાખવાનું હોય, કારણ કે એને ખબર પડે અને આ સિસ્ટમ અપનાવે ને તો એના માટે ફાયદો છે. આ કોઈ ખોટી વાત નથી, કોઈ વ્યૂ લેવા માટે વિડીયો બનાવવાનો નથી, ખાલી તમને સાચી માહિતી મળે એટલા માટેથી આપણે વિડીયો બનાવ્યો છે. અને આ વિડીયો ખરેખર બધાને શેર કરવા લાયક છે. જો તમને એવું લાગતું હોય તો આપણા ગ્રુપોમાં, આપણા હગાવાલામાં, કારણ કે આપણા ગુજરાતમાં જ નહીં આખા ઇન્ડિયામાં ઘઉંનું વાવેતર થાય છે, તો કાયદેસર રીતે આપને જાણવા મળે. અને જે પણ વડીલો છે, જે અનુભવ કર્યા હોય, જે વધારે બહોળું ઘઉંનું ઉત્પાદન કરતા હોય તો એ પણ આપને કોમેન્ટ કરે કે ભાઈ આ રીતે મારો કોઈ ફેરફાર હોય તો મને પણ જણાવી શકો છો. આ મેં અનુભવની જ એક હું વાત કરું છું કે ભાઈ આપણા અનુભવ થયા છે એ મેં તમને વાત કરી છે. અને ઘઉં ટુકડા, લોકવન, માલવ, તો મારો આગ્રહ વધારે છે કે અત્યારે જે સિઝન છે આગતરા, તો એમાં ટુકડા ઘઉંનો આગ્રહ છે. પછીની સિઝનમાં આપણે લોકવન ઘઉં વાવવા જોઈએ. તો મને આ બે ઘઉંની વધારે પસંદગી છે. માલવને એ ઘઉંનું એવું છે કે લોકો ભાવમાં કાપી નાખે છે, ઉતરે ત્રણ ત્રણ ખાંડી પણ ઉતરે છે, ત્યારે ભાવ ક્યારેક હોય, ક્યારેક એને લીએ, ક્યારેક એને પણ વેપારી લેવા પણ ના માગતા હોય. તો લોકવનને ટુકડા એવી વસ્તુ છે કે બજાર પેરિટીએ તમારે એનો નિકાલ થાય છે. તો આ આપણો વિડીયોનો મરફત હતો. આ વિડીયો પસંદ આવ્યો તો વધુમાં વધુ શેર કરવા વિનંતી. નવા વિડીયોમાં મળશું ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.